રાધનપુરમાં મોડી રાત્રે ઝેરી સાપ કરડવાથી પાંચ વર્ષીય બાળકનું મોત નીપજ્યું છે. મોડી રાત્રે બાળકી સૂઈ રહી હતી, તે દરમિયાન કમરના ભાગે સાપે ડંખ માર્યો હતો. પાટણ જિલ્લાના રાધનપુર ખાતે આવેલ શેરબાગ વિસ્તારમાં મોડી રાત્રે બાળકી સૂઈ રહી હતી, તે દરમિયાન ઝેરી સાપે ડંખ મારતા બાળકીનું સારવાર દરમિયાન મોત નિપજતા પરિવારજનોમાં શોકનો માહોલ છવાયો હતો. રાધનપુર શહેરી વિસ્તારમાં આવેલ શેરબાગ સોસાયટીમાં રહેતા દિવ્યાંગ બિપિનભાઈ ગોવિંદલાલ ખમારની પુત્રી ક્રિશા તેમના માતા પિતા સાથે રાત્રે સૂતી હતી. તે દરમિયાન ક્રિશાનું મોત બની ફરી રહેલ ઝેરી સાપે કમરના ભાગે ડંખ મારતા ક્રિશા ઘણા સમયથી બાદ રાડો પાડવા લાગી હતી, જેને સારવાર મળી રહે તે માટે તાત્કાલિક ધોરણે ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી, જેમાં ઝેરી સાપને કરડવાને લગતા ઇન્જેક્શન ન મળતા પરિવારજનો ક્રિશાને છેલ્લે સદારામ હોસ્પિટલમાં લાવ્યા હતા, પણ મોડા પડવાને કારણે બચાવી ન શક્યા. પરિવારમાં હરતી ફરતી બાળકીનું ક્રિશાનું મોત નિપજતા પરિવારમાં દુઃખનું હાફ ફાટ્યું હતું.